રાજભાઈ આવે છે અને મચ્છી દેખાડે તો આપણે શું છે રાજભાઈ? ઢાંગરું કે ઢાંગરું છે મિત્રો. હવે આપણે કોયલામાં ઢાંગરું છે. એટલે મિત્રો શેરવો છે, હું તો કહું ઢાંગર છે.
ડારો ડારો કીધો.
એટલે મેં કીધું ઢાંગરું છે એમ સમજો.
દેખાતો હોય એનો
હમ
કેમેરામેન આ ગયા હતા પછી હાથ તો કરી.
કેમેરામેન આઈલી સાઈડ ના પૂગે તો ફીણ આવી જાય. એક નંબર વસ્તુ હો. વાહ, જો જો
તારી વાર એવું પડે, ભાગી જાય તો પાણી વધી જાય.
મિત્રો બધાને જય માતાજી. અને આપણે અત્યારે ઓલરેડી બંધને આવી ગયેલા છીએ. મચ્છી તો બહુ લાટ નહીં આવી, પણ કંઈક વસ્તુ આવેલી છે એ બતાવું. રાજભાઈ પકડીને હેલા આવે છે હજી, તો જોઈએ આપણે મચ્છી અને છેલ્લે લગી વિડીયોમાં બન્યા રહેજો. અને બધા પાછા કેમ છો એ કીધું તો કોમેન્ટની અંદર, ને વિડીયો તો છેલ્લે લગી. ચલો તો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ ને જોઈ કે રાજભાઈને હું આવેલું છે. એટલે મેં હજી ને જોયું, પણ રાજભાઈ હેલા આવે તો મને કે વિડીયો ઉતાર. ને આપણે ઝીંગા થોડાક એવા આવેલા છે, થોડાક એટલે થોડાક એવા જ દીધો. એક કઈસલું છે, એક ઓલું છે ફોફરિયો. ને રાજભાઈ હેલા આવે છે ઓલી કાલી. જો સામે હેલા આવે ને રાજભાઈ કહે કે વિડીયો ઉતાર, કંઈક હશે તો જ કહેતા હોય, મને તો ખબર છે. ને આપણે ઝાર લાવેલા છીએ, ઝાર અહીં મૂકી દેવું છે. પાણી તો હારતા નથી, પણ આપણે મૂકી તો કંઈક કદાચ આવવું હોય તો આવે, બંધાણમાં રખડતું હોય તો ફાળી ન દઈને આવે એમ બંધાણમાં ઝારમાં પડે. આપણે ત્યાં ખૂટો નાખવાનો છે, હજી નાખ્યો છે નહીં. રાજભાઈ એટલે આવે. આ તો ઓલો ફોફરિયો જાવ જાવ. રાજભાઈ આવે છે અને મચ્છી દેખાડે તો આપણે શું છે રાજભાઈ? ઢાંગરું કે ઢાંગરું છે મિત્રો, એટલે કે ઢાંગરી. હારો હું કઈ કઈ કહેતા હતો, પણ આજ રાજભાઈ ને રાજભાઈ જાય કે હું જાઉં આમ પાણી જાય છે તો મેં કીધું જાઓ, આપણે કાંઈ વાંધો નહીં. તો હારું એને આવ્યું ડાંગર, હું ફેલ ગયું મારું તો. હું આને કીધું તરીકે કેવું શાક આવી ગયું, પવન છે આની કરી એટલે શાક બધું એને કે ભેગું થાય, આમ પાણી જતા હોય કે એટલે એવું તો હોય જ. મારે હારું હાલ ફેલ ગયું. ભાવેશભાઈ હતા નહીં આવેલા. કેવડો છે? આપણે કોયલામાં ઢાંગરું છે.
ઓક્ટોપસ આવ્યું, ઝીંગા આવ્યા એટલે તમારે તો. અમારે તો ઉલ્લીને આવ્યા થોડાક એવા.
પાણી ડારો આવજો.
એવડો મોટો ડારો છે કે ડાંગર છે? એટલે મિત્રો શેરવો છે, હું તો કહું ડાંગર છે.
ડારો ડારો કીધો નો.
એટલે મેં કીધું ડાંગરો છે એમ સમજુ. હા તો મિત્રો ડારો નીકળ્યો નનકો. મારે તો ફેલ ગયું. આ ધારા રાજભાઈને મોકલ્યા એટલે કે જ્યાં રાજભાઈ એને આવ્યો.
આમ કે આયલો.
હાઈલો આવતો એને ખાલી. જો એવડો છે હો,
હવે તો બોરમાં છે પૂરા પૂર.
બે કિલો
હા, બે કિલો વાળો
બે અઢી કિલો વાળો છે મિત્રો. બઢિયા પીસ છે હો.
દેખાતો આયલો.
હમ
કેમેરામેન આ ગયા હતા પછી હાથ તો કરી.
<laughs> કેમેરામેન આઈલી છે ના પૂગે તો ફીણ આવી જાય. ડારો છે ને જોટા બહુ મારે. આપણે ઓલા ધારમાં આવતા ને ઊંડો જ પકડ. જો
ઓરિજિનલ ડારો હો.
ઓરિજિનલ ડારો, વાહ કેમ છે મિત્રો? આ એક નંબર વસ્તુ હો. ડારા પણ હારા બહુ દેખાયો.
આડા દાર બરોબર ડારા દેખાય છે.
જાડાદાર ભરવા છે, જાડાદાર તો આપણે ભરવાના છે, પણ આ તો થોડીક ઉતાવી રાખીએ.
એ તો જીવતો છે હો બાપા.
જીવતો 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 હોય ને બધામાં શું જો કેમ છે મૂકીશું અહીંયા આપણે આને આટલું સ્પેશિયલ ઝાર લાવેલા છીએ હા.
આ એક ધાર મૂકવાનું છે.
તો એવડો છે આનો આપણે કાંઠે જઈને વજન નહીં કરીશું આપણે તમ તારે.
બે કિલો થઈ જાય.
જો જો <laughs>
પણ તારી રહેવું પડે, ભાગી જાય તો પાણી વધી જાય પાછું.
પાણી વીર આવી ગયો મિત્રો. બીજું કઈ નહીં પણ ડારો આવ્યો એટલે વસૂલ થઈ ગયું, એટલે કે શેર હોય એમ તો ધક્કો વસૂલ થઈ ગયો.
આપણે ધક્કો ઓછો.
અને આપણે હવે કાંઠે જઈને જોવું કે કેવડો છે વજનમાં ને ઝીંગા કેટલા નીકળે. ઝીંગા તો થોડાક એવા છે, પણ આ તો એમ આવ્યા હા ખાલી કારણ કે આ હાટું પાણી જવાનું ન હોય એટલે ખાલી આટો મારવા તો આવવું જ પડે બંધારણમાં, એટલે આવ્યા તો આવ્યું તો ખરું આપણે થોડું ઘણું એમ.
આ તો ખાલી આવ્યા હા એમ. જવાના તો હતા નહીં.
આપણે પૂગી ગયા છીએ હવે કાંઠે ને રાજભાઈ બેઠા બેઠા મૂછી હરખી કરે છે. એને જુઓ આ છે આપણો શેરવો, એ તો તો જ આપણે જોખવાનો છે આગળ ને બે કિલો કીધા રાજભાઈ, તો આપણે જોઈએ આગળ આપણો કાંટો આવી ગયો છે.
આપણે કેટલા કીધા? બે કિલો.
આપણે કાંટો નવો લાવવો પડે એમ છે. જુઓ ને જોઈએ આગળ ઝીંગા છે એટલા ખવાય એટલા છે.
ખવાય એટલા.
ને ઓલું શાક છે થોડુંક એવું. આપણે તો હું એવું કાંઈ નહોતું એવું, રાજુભાઈને એવું થોડુંક. આ કાંટાવાળી મચ્છી. ને હાલો આપણે શેરવો જોઈ લઈએ. જો
દોઢ કિલો,
બે કિલો પૂરો પૂરો છે, બે કિલોનો તોલા ચડી ગયા.
બે કિલો ઉપર છે. ઓલું સો ગ્રામ ને બે કિલો ને પચાસ ગ્રામ,
હા એ બે કિલોનો છે, બે કિલો પચાસ ગ્રામનો છે મિત્રો.
ઓલું સો ગ્રામ છે. હવે તો કાંઈ આવજો લાગે.
હમ હવે તો કાંઈ આવી નહીં. કેમ છે એ પણ મસ્તનું પીસ. આપણે ઝાર મૂકીને આવ્યા. આ સાંજે સેલ દી જવું હોય તો જોવાય.
આ છે ને મિત્રો, ઝાડ તોડી તોડીને જો આ કાંટો ઘાં ગયેલો હોય.
એટલે હા
બીજા ઝાડ બધાને તોડ્યા કર્યા, બીજું કઈ ન આફરે, આ કાંટા જ આફરે બે. આમ પીઠથી પૂંછ તો મારે એટલે ઝાડમાં આની જગ્યા કરતું જાય ને વટી જાય.
આ બહુ બર વાળો હતો
આ ઘાતું જાય એટલે આ ધોરા કાંટા દેખાઈ જાય. આ ધોરા હોય નહીં,
ના, ઓરિજિનલ દારો છે, મોટો થઈ પણ ઓરિજિનલ દારા જ આવે છે, ઈવડા ઈવડા આવે છે ને.
ઓરિજિનલ ડારો.
આપણે બધા ટાપુ પેલી પીકડાઈ નગર કાદાના શેરવા આવે, ઘણી પ્રકારના શેરવા આવે, બે ત્રણ જાતના.
મોટા હોય તો ચૌદસો પંદરસો ભાવ છે કિલોનો. આ તો આપણે તો અહીંયા નનકા નનકામાં કઈ ભાવ આવે નહીં.
આપણે મોટો આવ્યો તો ચૌદસો રૂપિયા ભાવ આપ્યો કા,
હમ.
એમ હતું કંઈક. આપણે રાજુભાઈ શેરવો પકડ્યો હો બંધણમાં લઈ તો બે કિલોનો હતો એમ હતું. ને વિડીયો તમે જોયો હશે તો વિડીયો કેમ લાગ્યો કોમેન્ટની અંદર કીધી દેજો. અને આપણા મચ્છીના વિડીયો આવે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કાયમ એક ડેલી સર્વિસ વિડીયો આવે છે તો સબસ્ક્રાઈબ તો કરી લેજો, એટલે વિડીયો જોવા મળશે. આપણા બધાએ જે જે મચ્છી પકડશે એ જોવા મળશે, તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો તો મિલતે હે દૂસરી વિડીયો, ત્યાંથી બધાને બાય બાય, ટાટા.